એથી થાળીમાં કેટલા ખાઈ ગયા સાચી વાત ને અનુભવ વિજય મેવાડા ભાઈ આપડા ઈ હમજાવા ગયા તા ઈ એઠી થાળી માં ખાઈ લીધું આફ્રિકા આફ્રિકા માં એક જ હોટલ હતી ચૌદ વર્ષ પેલા ગઈ હતી હું આફ્રિકા આખું આફ્રિકા ફેરી છું મસાઈ મારા નો ગઈ કુતરા મીંદડા વીડિયા નો ઉતારે જીબ્રા રે ઉતારે જીબ્રા ભાઈ કોઈ દી આપડે અજયભાઈ જે બલિયા એક જ હોટલ માં રાખી હે બીજે ક્યાંય નો રાખી યાર કઈ પણ અને તારે હારે રેવા લંગરિયા બધા છે ને એમ કઈ કામ નથી સમજ્યા એટલે ધ્યાન રાખો ભાઈ ધંધે ચડી જાઓ લેવા દેવા વગરના કોણ કોણ હતા ઉભા રહેતો કોણ કોણ તમને એવું લાગે છે હું ગાંડી છું નહીં હો ગાળું ખાધી છે દસ મહિનાથી ટોપલા ભરી ભરીને તો તમને એવું લાગે છે કે તમને જવાબ નહીં મળે ઓલી શું કહેતી તી રુચિ હા મેં આવતી નથી કીર્તિ શું કહે છે હા મેં આવતી નથી હા મેં આવતી નથી તમારી માને હા સામે કોણ આવે મફતિયા મવાલા હોય ને એ મોબાઈલ લઈને સામે આવે આખી રાત દારૂ ઠીચી ઠીચી ભગ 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 કેમ ઓલી વન વન મિલિયન વાળી આઈડી ઓલી હતી કોણ જીલ જોશી એને ગાયડું દેવા ગઈ કેમ એને તને જવાબ ન આપ્યો એટલે લોકો ને કેતો ખરા તેને ગાયડું નું કામ દીધી તાર પાસે જવાબ ન હોય તો હું દઉં કોઈ બધા એને જ વિડીયો આપે છે બધા એને ગીત ગાવા આપે પણ તમે ગીત ગાવામાં માં હાર્યું નથી લાગતું તમે બેડરૂમમાં જ હાર્યું લાગો એટલે તમને કોઈ ગીત નથી આપતા ક્યાં હારા લાગો

તમારી પ્રોસેસ ચાલુ તમારા નીકળી ગયા બરાબર કે જે જે સ્ત્રીને કોઈ ક્રાઈમ કરતા નથી આવડતું એને આ છોકરી એના માણસો મોકલી અને ક્રાઇમ કરતા શીખવાડે છે હવે તમારી આ હદ જ બાકી રહી છે વાહ મૂર્ખી લાગુ છું તમને બધાયને તમારી ઓકાત ને કોઈ સારું માણસ પ્રેમ માંય ટકી રહ્યો તમારે અમારે યાર ધણી ટકી રહ્યો પચી વર્ષથી અને તમે અમને દહ મહિના થી જણા અરે જ્યાં ત્યાં ગોળ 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 ફેરાય ફેરાય કરો છો તમે પોતે મફત તણિયું બેઠ્યું બેઠિયું કયો છો ઈ તો બહુ મોટી ઓલી છે ઓલી કેવી ગેંગસ્ટર છે ને બહુ મોટી આવી છે ને ઈ તો બહુ આવી છે એટલે મેં પિસ્તાળીસ વરસ સુધી હંતાડી રાખ્યું તમને ખબર પડી ગઈ તો હવે તો આઘા જાઓ અને એટલી બધી ખરાબ છું તો તમે તો સમાજ સેવક છો સુધારો આવી સુધારો હાલો હું સુધરી જઈશ તમાર જેવી બિલકુલ થઈ જઈશ હ તમારી જેવી જ માર સુધરી જવું અંકિતા પટેલ અમુબેન અન તને બેન કહેવાને લાયક નથી કેમ તારે ઘરમાં ધણી છે તારે છોકરો છે તો અમુબેન હું તમને એમ કહેવા માંગુ છું કે તમારા જે એક્સિડન્ટ થયા હતા ને જેની હારે તમારે લફડું હતું ને તમારા બધાયના લોકેશન હારે ડિટેલ અહીંયા અમારી પાસે પડી મારા માણસો મોકલવાની જરૂર નથી કદાચ તમારી પાસે ટાઈમ હોય તો તમારા હસબન્ડને કે તમારા પરિવારમાંથી બે જણાને મોકલજો એટલે હું આખી ડિટેલ તમને બતાવી દઈશ લ્યો પકડો આ તમે કોને ખરાબ કેવા આવ્યા છો કોને ખરાબ કેવા આવ્યા છો તમે ચડિયું તો એ કઈ પહેરતું નથી બધી માથે લઈને ફરો છો ગોળ ગોળ તમારી ચડિયું અલી લુખી તને જ કહું છું કે તને બ્રા પહેરતા મેં શીખવાડ્યું ભ્રા પૈસા તો આપી જા એક કામ કર આ પૈસા પાપડે એટલે ગાળો દઈશ પ્રોબ્લેમ ક્યાં છે તને મારી પાસે રૂપિયા છે એનો તો હાલ તને મારે પ્રોપર્ટીમાં ભાગ દઈ દેવો પૈસા જોતા છે ને વીસ લાખ રૂપિયા કોર્ટમાં જમા કરાયું છે વધુય સાચી વાત છે પણ એને મેં ચડ્ડી કઈ બ્રાન્ડ નહીં પહેરવાની ને ભાઈ ઈ નહોતું શીખવાડ્યું ખાલી બ્રાની જ બ્રાન્ડ બતાવી હતી એટલે બ્રા લઈને ઉડા કરે ચારે કોઈ પણ પૈસા ન દીધા હજી ગાયડું તો છે ને તમારા અંદર ભરાઈ દે ને તો તમારા બાપના બાપ મરી ગયા ને એ પોળા થઈ જાય એટલી બોલતા આવડે પણ આમાં બધા બેઠા હોય ને એની માન મર્યાદા આડી નડી ગઈ છે એટલી આમાં ખબર પડી ગઈ છે કે આમાં આવી નો ગાળું બોલાય નકર ઉભે ઊભી ચીરી નાખાય અંજીગા મારે જોવું છે હવે તમને સેશન કોર્ટમાંથી કે હાઈકોર્ટમાંથી કોણ બચાવેશ કોઈને ક્રાઇમ કરવા માટે ઉશ્કેરવા માટે તમે નાના નાના કટકા ન મૂકો તમે આખા રેકોર્ડિંગ મૂકો એ આખા રેકોર્ડિંગ મેં મૂક્યા કોર્ટમાં ભાઈ આખે આખા પહેલેથી દસ મહિનાથી મને જે કોઈ પણ વ્યક્તિ ફોન કરે છે ટોટલ લોકોના રેકોર્ડિંગ થાય છે તમને એવું લાગે છે બુદ્ધિ વગરની છું હા મને મારી નાખવાની જમકી આપી છે મને મારી નાખવાની પણ તારા ટાંગો લેવાનો હું છે તન મારી નાખવી અમારે તું જીવ તું મારામાં હેરાન થા તું બીજા લોકોમાં હેરાન થા કોને કોને ગાળો દેવા જાતી હતી ઓલી રાધે કૃષ્ણ ઓલી સુરત વાળી એની બેનપણી એને ગાળો દેવા ગઈ હું કેમ ગાળો દેવા ગઈ મને કીધું તું ઓલા ભૂલી ગઈ એ રાધે કૃષ્ણ એ કીધું તું શું કીધું તું સારું કઈ કીધું તું બોલે એનું તું ભૂલી ગઈ તરમ લેવાનું છે ગંધાતી હા ગુજરાત માં હું હાવ નવરી છું હું એક જ તન જવાબ આપે એ મૂા મોઢે જવાબ આપીશ પણ આજ મન છે ને તમારા બધા પર દયા આવી ગઈ કેમ કે કાલ હું તો રાતે હોઈ જાઉં છું નકર તો તમારા લાઈવ ની હારો હાર લાઈવ ચાલુ કરીને દેખાડત તમને તમારા લાઈવની હારો હાર લાઈવ ચાલુ કરીને તમને દેખાડત કે પાવર કોને કહેવાય સોશિયલ મીડિયાનો એમ તારા પચીસ ત્રીસ જણા લિસ્ટ છે ને અત્યારે હું તારું કઈ નહીં કહું કોઈને એક શબ્દ નહીં કહું તને હું બોલસ તું ખોટા બનાવે છે મારે ખોટા બનાવે છે તારો બાપ તાર ફોટા નથી બનાવ્યા તારા વીડિયા ઉતાર્યા છે લોકોએ મેં નથી કર્યું તમે જ્યાં હુવા જાતા તા જ્યાં બધે ચારે કોર થી ત્યાં લોકોએ વીડિયા ઉતાર્યા છે તમારે મારી ફોટા બનાવેલ થો તો કપડા કાઢવા કોઈ ફોટા ન પાડે જેને જે થાય ને એ કરી લેજો અને પછી મારે જોવું છે કે હવે બધાય બહાર કેવી રીતે નીકળો છો કોને કયો છો એમ કીર્તિ પટેલ એની લુખા ગેંગ ને કે કઈ કામ નથી અને ઓલી મફતની ની લુખી ની વાહે ચાર જણા ટીંગાઈને પડ્યા હોય ને ઓલી ચાર લુખ્યું ટીંગાઈ પડ્યું હોય ને એને કોઈ હારું માણા બેહવા વાળું છે કોઈ હારું માણા છે બેહવા વાળું લગન તો કોઈ નઈ જ કરે પણ કોઈ માણા તને પ્રેમ નહીં કરેલ આટલી ઓકાત છે આટલી છે કઈ નો આવડે ને એટલે ગમે ને ગામને ગાયું દેવાની બેઠા બેઠા પણ તને કોણ નડવા આવે છે તને એવું લાગે ગુજરાત ગુજરાતમાં બધાય બી ગયા છે એમ લાગે કોઈ બીતું નથી પણ ગંદકીને મોઢામાં કોઈને રાખવી નથી

ટાઈમ સર તમને આ ધક્કો મારી દીધો તો બિચારાને કેટલી સારી સંસ્કારી છોકરી મળી ગઈ ને હવે ઘર માંડશે નકર તો તું એને અહીંયા ગંદકીના રસ્તે લઈ આવી હોત બે હારે બેહીન કોક ને ચડિયું કાઢતા હોત આખી રાત સારુંથી એને પવણી ગયા જો કેટલી સારી છોકરી મળી તને મળ્યું કોઈ આ નો મળે તને નહીં મળે તને તને કોઈ સારો પ્રેમ કરવા વાળો નહીં મળે તને બધે ખાઈ ખાઈ ચાટી ચાટી ને વૈયા ચાહે તું ચો હા કેન્સર થયું છે અને નથી એની સેવા કરતી નથી આમ કરતી પણ હરામીના પેટ નું અને ઓલા લુખાવ તમારા તમે તો બધા માણસના પેટના છો ને તો એક કામ કરો લઈ જાઓ ઈ મન કેતા તા કે આ બધા બિચારા બહુ હારા છે ને તો એ બધા મારી સેવા કરશે કે હું જાવ એમ મને પૂછતા હતા મેં કીધું કે ભેગા થઈને પછી પચાસ હજાર કરીને ચાર પાંચ લાખ રૂપિયા ભેગા કરો અને બધાય છે ને એની સેવા કરો અને ગુજરાતને બતાવો કે તમે કેટલા આમ ખાનદાની છે આમ કેટલામ મજબૂત છો બધાય કેન્સરની ફાઇલ હાથમાં લઈને થોડો દવાખાને જાવ તમને તો ખબર જ છે ને કે હું નથી સેવા કરતી તો એને છોડાવીને લઈ જાઉં ઈ આવવા તૈયાર જ છે લઈ ગભરાવાની વાત જ નથી ભાઈ આ લોકો એક તો ઘરમાં દવાખાનાના ખાટલા છે તમે અમને હું હેરાન કરતા તો અમે ઓલરેડી ઘરમાં હેરાન જ છે હજી તમારે અમને હું હેરાન કરવા છે કેટલી બળતરા કોકનો રૂપ કોક નો રૂપિયો કોકનું કામ કોકની વર્ષ પછી છે ને કોઈ આ લંગરિયા બે હશે ને એક એ રોટલો નાખવા નહીં આવે અને બહુ તને એટલું પેટમાં બળતું હોય ને તારા લંગરિયા ઠહુરિયું ને લઈને નીકળ આઈ થી ફાઇલ લઈ જાય આપું તને મંડ સેવા કરવા અને દેખાડ ગુજરાત ને કે ઓલી જો ઓલી એનો સેવા કરી ધણીની કરી માણસાઈ ની રીતે જા લઈ કોક તો આવો લાઈમાં બે હિન ગાયો દિવસ એક કદાચ તો લઈ જાઓ જેટલી ગાયો દિવસો ને એમાંથી એક લીધી નથી એટલે આ બધી ગાયું છે ને તમારી અંદર પપોડા કરીને ભણાય જાય એકે ગુજરાતમાં કેટલા જણા ને હાંજ પડે તું ગાળ્યું દેસ બેઠી બેઠી તને તું તું એકલી જ ગુજરાતમાં રેસ હે લુખી તને એકને જ બધા નડે છે એક જવાબ દેવા આવ્યો નહી ને નહી આવે બધાને ખબર છે ફલાણા લઈ લીધું ઢીકડા લઈ લીધું પૂસડા લઈ લીધું હું ચોટી પડી છું ઓલા મકાન માલિકનો કેસ થયો તે દુનો ઓલા ઓલો કેસ થયો ને તે દુનો નથી તે ભાડું ભર્યું ને ઓલાને ને પગે લગાડસ એક કામ કરે એને ઘર તો ખાલી કરી દે બેનનો નો કરિયાવર ઘર નાખીને ભર્યો છે ઈ નો ખાલી કરવાનું હોય એમ થોડું કઈને આપી દેવાય ભાઈ ભલે ઈ જે કરતો હોય કરો ભાડું ન દેવાનું ખરે ને દન ફ્લેટ એ મારું ઓલો અલ્લા પેલા પોતે તો પોતે તો હું છો ઈ તો જોવો નથી ધણી નથી છોકરા નથી બાયડ્યું નથી ભાઈયું નથી બેનો નથી માં બાપમાં ઠેકાણા નથી ખાનદાન માં નથી કુટુંબમાં શે કઈ વાતમાં ઠેકાણા હાલી જ મળ્યું બતાવવા નો પડે છે જ જે તમને દેખાય છે એટલે તમે છો સંસ્કારી બતાવે છે સંસ્કારી બતાવે છે પણ છે નહીં તે હો વાર લોકો ને કીધું નથી બધા માની હોતે તેને લીધું હવે તો આગળ રસ્તો પકડ એટલે મને એવું લાગે છે તું મારા ગાંડી થઈ ગઈ છે